બી.એ.પટેલ હાઇસ્કૂલમાં ચાંગામાં ગીતા જયંતિ નિમિત્તે પ્રોત્સાહન ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી અનુસાર બી.એ.પટેલ હાઇસ્કૂલ ચાંગામાં ગીતા જયંતિ નિમિત્તે પ્રોત્સાહન ઇનામ વિતરણનો કાર્યક્રમ દાતા પરિવાર જિગ્નેશભાઈ કાંતિભાઈ પટેલ, જયશ્રીબેન જિગ્નેશભાઈ તથા કુમારી પ્રિયંકાબેન જિગ્નેશભાઈ પટેલ ચાંગા, લંડન ચાંગા કેળવણી મંડળના મંત્રી જીગરભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં ગીતા જયંતિ નિમિત્તે ગીતાના શ્લોક પાઠનું કંઠસ્થ કરનાર ધોરણ 5થી 12ના વિદ્યાર્થીઓને ગીતાજીની પુસ્તિકા તેમજ પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. તેમજ વિદેશમાં રહેતા જયશ્રીબેન જિગ્નેશભાઈ પટેલે ગીતાજીના પાઠનો રાગબદ્ધ અવરોહ સાથે સુંદર ગાન કરી વિદ્યાર્થીઓને ગીતાજી વિશે સમજ આપી હતી અને હજુ આવતા વર્ષે પણ ગીતાજીના પાઠના શ્લોકના કંઠસ્થ હરીફાઈ રાખી ધામધૂમથી ઉજવણી કરવા માટે આહવાન કર્યું હતું. આભાર વિધિ આચાર્ય શ્રી સોહિતભાઈ પટેલે કરી હતી. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Changa.
પહેલાં તો હું વિદ્યાર્થી મિત્રો, શિક્ષકગણ તથા આચાર્યશ્રી અને મહેમાનગણને મારા પ્રણામ. અને ગીતા એક એવું જે જીવનનો સાર છે, જે અહીંયા સ્કૂલમાં પઠન કરાવી રહ્યા છે સાહેબ, તો એ બહુ જ એક ઉત્તમદાયક છે. અને તમે પણ આ ગીતાના પાઠ કરો. જીવનનું એક એવું અંગ છે ગીતા કે એમાં બધો જ સાર સમાયેલો છે તમારો, અને એનું અધ્યયન અહીંયા કરાવવામાં આવે છે. એ સાહેબને પણ આપને
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પ્રથમ અધ્યાય. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. સંજય ઉવાચ દ્રષ્ટ્વા તુ પાંડવાનીકં વ્યુઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તો મયોગત યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જિતેન્દ્રિય સર્વભૂતા
તમામ અભિમાન છોડીને જો ભગવાનના શરણે જઈએ તો ચોક્કસપણે આપણે આ જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થઈએ એવું ભગવાને વચન આપ્યું છે. ગીતામાં કાંઈ ક્યાંય શ્રી કૃષ્ણ શબ્દ નથી, ભગવાન ઉવાચ આ જ શબ્દો છે. ભગવાનના સ્વમુખે નીકળેલા આ શબ્દો છે અને એટલે એમની ઉપર સૌથી વધારે વિશ્વાસ આવે. ક્યાંય ભગવાન ઉવાચ આ શબ્દ ક્યાંય હોતો નથી હો, બીજે ક્યાંય જોવા મળતો નથી. અને જેણે પરમેશ્વરે આ સૃષ્ટિ બનાવી છે એને કોઈ એના માટે એ સૃષ્ટિની બહાર નથી.
તમે હિન્દુ ધર્મ પણ ગીતામાં લખ્યો નથી, હિન્દુ શબ્દ નથી, સમગ્ર માનવજાત માટે છે. સમગ્ર માનવજાત જે સંકુચિત છે એ બીજાને નથી ગણતા, ગીતા દરેકને ગણે અને એટલે ગીતાનું મહત્વ. આવી ગીતા જયંતિનું મહત્વ આપણે જ્યારે સમજીએ, ગીતા ગ્રંથ ધર્મના, માણસ માણસ વચ્ચેના, અમીર ગરીબના બધા ભેદ રાખ્યા સિવાય એક વાંચી અને અમલમાં મૂકવા જેવો ગ્રંથ છે. અને આ એક ગ્રંથ એવો છે કે જેની જયંતિ ઉજવાય છે, બાકી અન્ય ગ્રંથોની જયંતિ નથી ઉજવાતી. હું ફરીથી શ્રી જિગ્નેશભાઈ કાંતિભાઈ પટેલ, શ્રીમતી જયશ્રીબેન અને કુમારી પ્રિયંકાબેન, આ ત્રણેયનો આભાર માનું છું કે જેમણે આપણા વિચારોને સમજ્યા અને આ વિચારોને વધારે વેગવંતા બનાવવા માટે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે દાન આપ્યું. એ બદલ શ્રી ચાંગા કેળવણી મંડળ અને બી.એ.પટેલ હાઇસ્કુલ વતી હું એમનું ઋણ સ્વીકારું છું અને આભાર માની વિરમું છું. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.